CCC in Gujarati Unit 2.4.1, Changing system date and time. Topic: સિસ્ટમની તારીખ અને સમય બદલવો. તારીખ અને સમય બદલવા માટેના પગલાં. કેટલાક નોંધપાત્ર મુદ્દા. સિસ્ટમની તારીખ અને સમય બદલવો. પરિચય. સિસ્ટમની તારીખ અને સમય બદલવાનો ક્રમ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમામ ફાઇલ, દસ્તાવેજ અને એપ્લિકેશન્સના સમય આધારિત કાર્યને અસર કરે છે. તેથી આ માહિતી સંપૂર્ણ અને યોગ્ય હોવી જોઈએ. તારીખ અને સમય બદલવા માટેના પગલાં. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં સેટિંગ્સ ખોલવું. સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરો અને સેટિંગ્સ પસંદ કરો. ટાઈમ એન્ડ લેંગ્વેજ પસંદ કરો. સેટિંગમાં ટાઈમ એન્ડ લેંગ્વેજ વિકલ્પ પર ક્લિક કરો. તારીખ અને સમય વિભાગમાં જવું. ડેટ એન્ડ ટાઈમમાં જાઓ. અહીં તમે તારીખ અને સમયની માહિતી જોઈ શકશો. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં સેટ ડિસેબલ કરો. સેટ ટાઈમ ઓટોમેટિકલીને ઓફમાં ફેરવો. આ રીતે તમે મેન્યુઅલ રીતે તારીખ અને સમય સેટ કરી શકો છો. તારીખ અને સમય સેટ કરવો. ચેન્જ બટન પર ક્લિક કરીને તારીખ અને સમયને સેટ કરો. ફોર્મેટમાં નવી તારીખ અને સમય દાખલ કરો. ખાતરી કરવી. માહિતીની તપાસ કરી અને ઓકે અથવા એપ્લાય પર ક્લિક કરીને સેટિંગને અમલમાં લાવો. વિન્ડોઝ 10 11માં તારીખ અને સમય સેટિંગ ખોલવી. ટાસ્ક બારના ખૂણામાં તારીખ અને સમય ક્લિક કરો અને ડેટ એન્ડ ટાઈમ સેટિંગ પસંદ કરો. ઓટો સેટિંગને બંધ કરો. સેટ ટાઈમ ઓટોમેટિકલીને ઓફ કરી દો. તારીખ અને સમય પસંદ કરો. ચેન્જ બટન પર ક્લિક કરો અને યોગ્ય તારીખ અને સમય દાખલ કરો. ચૂંટણીની પુષ્ટિ કરો. બધા ફેરફારોને સાચવવા માટે ઓકે પર ક્લિક કરો. લિનક્સ ઓએસમાં ટર્મિનલ ખોલવું. Control+Alt+T દબાવીને ટર્મિનલ ખોલો. તારીખ અને સમય બદલવો. આ આદેશનો ઉપયોગ કરો: બેશ કોપી કોડ. લિનક્સ ઓએસમાં તારીખની પુષ્ટિ કરવી. તારીખ અને સમયને તપાસવા માટે આ આદેશનો ઉપયોગ કરો: bash copy code date. Make ઓએસમાં system preference ખોલવું. એપલ મેનુ પર ક્લિક કરો અને સિસ્ટમ પ્રેફરન્સ પસંદ કરો. તારીખ અને સમય પર જવું. ડેટ એન્ડ ટાઈમ વિકલ્પ પસંદ કરો. તારીખ અને સમય બદલવા સેટ ડેટ એન્ડ ટાઈમ ઓટોમેટિકલીને અનલોક કરો. ત્યારબાદ તમારા ખ્યાલ મુજબ તારીખ અને સમય પસંદ કરો. ખાતરી કરવી. બધા ફેરફારોને સાચવવા માટે સેવ બટન પર ક્લિક કરો. કેટલાક નોંધપાત્ર મુદ્દા. ઓટો ટાઈમ ઝોન. તમારે ઓટો ટાઈમ ઝોન સેટિંગ્સ પણ તપાસની જરૂર પડી શકે છે, જેથી તમારા લોકેશન અનુસાર સમય યોગ્ય હોય. ઇન્ટરનેટ કનેક્શન. કેટલીક ઓપરેટિંગ સિસ્ટમ માત્ર ઇન્ટરનેટ કનેક્શન થકી તારીખ અને સમય સેટ કરે છે. ફાઇલ અને ડેટાના સમય સ્ટેમ્પ. તારીખ અને સમય બદલવાથી ફાઇલ અને ડેટાના સ્ટેમ્પમાં ફેરફાર થઈ શકે છે, તેથી આ બાબતનો વિચાર કરો. Thank you.